Hello friends, welcome to Vamja Education. ધોરણ દસ તથા બારના રિઝલ્ટને લગતા એક મહત્વના અને સૌથી લેટેસ્ટ ન્યૂઝ સામે આવી ગયા છે. તો ચાલો આપણે ફટોફટ જોઈએ કે રિઝલ્ટ આવશે ક્યારે. પરીક્ષા આ વર્ષે દર વર્ષ કરતાં વહેલી હતી, તો રિઝલ્ટમાં આટલો વિલંબ શું કામે? તો ચાલો આપણે સંપૂર્ણ ડિટેલ એ ટુ ઝેડ માહિતી આ વિડીયોની અંદર જોઈએ. સૌથી પહેલાં તમારે બધા વિડીયોને લાઇક કરવાનો છે તથા આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરવાનો છે. જુઓ, આ ન્યૂઝ છે તે છે ગુજરાતી જાગરણના ન્યૂઝ અને ન્યૂઝની ડેટ છે ઓગણત્રીસ એપ્રિલના રોજ આવેલા છે, એટલે કે ગઈકાલના જ આ ન્યૂઝ આવેલા છે કે જીએસઈબી બોર્ડ રિઝલ્ટ બે હજાર પચીસ, જીએસઈબી ધોરણ દસ બારનું રિઝલ્ટ ક્યારે? નીટ પરીક્ષાને કારણે આ રિઝલ્ટની અંદર વિલંબ થવાનો છે, બરોબર? અને આ તારીખ પછી જાહેર થઈ શકે છે પરિણામ. એટલે તારીખ પણ આની અંદર આપેલી છે, તો તમારે છેલ્લે સુધી જોવાનું છે. ડન છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી દ્વારા લેવાયેલી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર થવાની વિદ્યાર્થીઓ અને વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. બધી જ વાત સાચી, પણ આવશે તો આવશે ક્યારે, બરોબર? તો જાહેર થવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને આ વર્ષે પ્રથમ વખત પરીક્ષા ફેબ્રુઆરીમાં શરૂ થઈ હોવા છતાં પરિણામમાં વિલંબ થઈ રહ્યો છે. દર વર્ષે એક્ઝામ માર્ચમાં સ્ટાર્ટ થાય, પરંતુ આ વર્ષે જે ફેબ્રુઆરીમાં ચાલુ થઈ છે, વહેલી ચાલુ થઈ છે, તો દર વર્ષ કરતાં રિઝલ્ટ પણ વહેલું આવવું જોઈએ, પણ એવું થતું નથી, વિલંબ થાય છે. શું કામ? તો કે હવે માહિતી મળી છે કે ગુજરાત બોર્ડ ચાર મેના રોજ યોજનારી નીટની પરીક્ષા બાદ પરિણામ જાહેર કરી શકે છે. ચોથી મેના રોજ નીટની એક્ઝામ છે. જો અત્યારે ધોરણ બારનું રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવે તો કોકને સારા માર્ક આવે, કોકને માપે એટલે કે મીડિયમ માર્ક, અથવા તો કોકને ખરાબ માર્ક આવે, તો વિદ્યાર્થીઓ કાં તો ડીમોટિવેટ થઈ જાય, કાં તો વધારે ઉત્સાહમાં આવી જાય અને આ તમામ પરિસ્થિતિનું અસર છે તે નીટ એક્ઝામની પ્રિપેરેશનમાં થાય. એટલા માટે ચાર મે સુધી તો રિઝલ્ટ આવવાની કોઈ સંભાવના લાગતી નથી. ધોરણ બાર સાયન્સ પછી મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથીમાં પ્રવેશ માટે આગામી ચાર મેના રોજ દેશભરમાં નીટ એટલે કે National Eligibility cum Entrance Test યોજવાની છે અને હાલમાં ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ નીટની છેલ્લી ઘડીએ તૈયારીમાં અત્યારે વ્યસ્ત છે. આવી પરિસ્થિતિમાં જો ધોરણ બાર સાયન્સની બોર્ડ પરીક્ષા અને ગુજકેટની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે તો સીધી અસર વિદ્યાર્થીઓની નીટની તૈયારી પર પડે. કોકને ઓછા માર્ક આવ્યા હોય તો એ દુઃખી થઈ જાય, ડીમોટિવેટ થઈ જાય અને નીટની તૈયારી વ્યવસ્થિત કરી શકે નહીં. જો કોકને વધારે સારા માર્ક આવી ગયા હોય તો એના ઉત્સાહમાં ને ઉત્સાહમાં નીટની પ્રિપેરેશન એની બગડી જાય, ન્યુટ્રલ રહી શકતા નથી.
એટલા માટે, બરોબર, વિદ્યાર્થીઓની નીટ પહેલા બોર્ડના પરિણામના તણાવમાં ન આવે અને તેમની નીટની પરીક્ષા ખરાબ ન થાય તે માટે ધોરણ બાર સાયન્સનું બોર્ડ પરિણામ હવે ચાર મે પછી, એટલે કે નીટની પરીક્ષા બાદ જ જાહેર થવાની શક્યતા છે. તો આની અંદર વાત તો બારમાની જ છે, તો દસમાનું શું? જ્યારે બારનું રિઝલ્ટ બારમાનું રિઝલ્ટ આવશે એના અઠવાડિયાથી દસ દિવસની અંદર આજુબાજુ ધોરણ દસનું રિઝલ્ટ જોવા મળી શકે છે, જેની શક્યતા છે, જેની નોંધ લેજો. ડન છે. તો આ હતી લેટેસ્ટ માહિતી. Vamja Education માં પુરાવા સાથે તમામ માહિતી એકદમ સાચી, સચોટ અને વ્યવસ્થિત આપવામાં આવે છે. જેમ કે આ માહિતી ક્યાંની છે? તો કે આપણને ખબર છે, ગુજરાતી જાગરણ ન્યૂઝની માહિતી છે, બરોબર? એવી રીતના તમને કહેવામાં આવે છે કે આ માહિતી આ જગ્યાએથી લીધેલી છે, એટલે કે સાચી માહિતી છે. બે ધડક મન પડે એમ, મન ફાવે એમ કોઈ વીડિયો બનતા નથી. એટલે ચોક્કસથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તમામ લેટેસ્ટ માહિતી જે અમારા તરફથી તમને આપવામાં આવે તેમાં સંપૂર્ણ તમે વિશ્વાસ કરી શકો છો. આશા રાખું છું કે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ધન્યવાદ.